સીતારામ, જય લીરબાઈમાં. આજેથી ચૈત્ર નવરાત્ર સ્ટાર્ટ થઈ ગઈ છે, તો ચૈત્ર મહિનાના નવરાત્રિની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. રવિવારે પેલું નોરતું છે આજે. આ વિડીયો છે રવિવાર સવારનો. અમે જઈએ છીએ ખોડિયાર માતાજીના મંદિરે, મારી ફ્રેન્ડ છે લીરીબેન સાથે. ખોડિયાર માતાજીનું મંદિર છે ડુંગરમાં, જે થાપાવાળી ખોડિયાર પણ કહેવાય છે. થોડેક સુધી રોડ છે, બાકી પછી ઓફ રોડ છે. ઘણું બધું એમ તો દૂર થાય અમારા ઘરથી, 40-45 મિનિટ જેવું કે કદાચ ને કલાક જેવો રસ્તો થઈ જાય. તો હું ને લીરીબેન સવારે જતા હતા. લીરીબેન તો દસક વર્ષથી જાય છે દર રવિવારે. કોઈને કોઈ એનો સથવારો હોય સાથે, અને ક્યારેક મને પણ કહે, ફોન કરે તો હું પણ એની સાથે જાઉં છું. આની પહેલાં પણ અમે એક વખત ગયા હતા, હમણાં થોડાક દિવસ પહેલાં, અને પાછા આજે જઈએ છીએ અમે. બહુ સરસ મંદિર છે ત્યાં, ઉપર છે ડુંગર ઉપર. હમણાં હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. અહીંયા સોંગ વાગતા જાય છે. દર્શન પણ કરવા જઈએ છીએ માતાજીના, અને સાથે સાથે ફ્રેન્ડ મળે તો એન્જોય પણ કરતા હોય. લીરીબેન મસ્ત સ્વભાવના માણસ છે, મસ્તી મજાક જ કરતા હોય. એની સાથે ટાઈમ ક્યાં વયો જાય ખબર ન પડે. 2-4 કલાક તો કેમ નીકળી જાય ખબર જ ન પડે. સિંગલ પટ્ટી રસ્તો છે, પણ ડ્રાઇવિંગ સારું છે, કંઈ વાંધો નથી લીરીબેનનું. 14-15 વર્ષથી ડ્રાઇવિંગ કરે છે, ગાડી ચલાવે છે. ખૂબ સારી રીતે જિંદગી એન્જોય કરે છે, લાઈફને એન્જોય કરે છે. સારું કહેવાય કે ઘરેથી પણ આપણને એ રીતે સપોર્ટ કરે છે. એના ઘરના પણ ખૂબ સપોર્ટ કરે. એના હસબન્ડ છે પીએસઆઈ છે. મારા મમ્મી પપ્પા પણ મને ખૂબ સપોર્ટ કરે, ક્યાંય જવા આવવામાં ક્યારેય ના ન પાડે.
અહીંયા સુધી વાહન જાય છે. અહીંયા બધાના વાહન ત્યાં નીચે રાખી દેવાના. અહીંયાથી પછી આપણે વોક કરીને જવું પડે, ચાલીને જવું પડે છે ત્યાંથી. અહીંયા સુધી વાહન આવે. બધી આદિત્યના બાજુથી રસ્તો છે, અહીંયા રાણાવાવ બાજુથી પણ રસ્તો છે, પણ અહીંયા સુધી જ આવે વાહન કોઈ પણ. ઘણા બધા રવિવારે બહુ માણસો જાય ત્યાં, રવિવારે બહુ જ જતા હોય. ઘણા બધા માણસો સવારમાં વહેલા વહેલા જાય અને 10, 10:30 થાય ત્યાં તો પાછા નીચે આવી જાય. જય માં ખોડિયાર. અહીંયા માતાજીની મૂર્તિ છે, ત્યાં બધા દર્શન કરી અને પછી ઉપર ચડવાનું સ્ટાર્ટ કરે, વોકિંગ ચાલુ કરે ત્યાંથી માતાજીના દર્શન કરીને. અમે પણ ત્યાં દર્શન કરીને પછી વોકિંગ ચાલુ કર્યું. આજે તો હું ને લીરીબેન બે હતા. ક્યારેક મારે હજી એક મારી ફ્રેન્ડ છે લીલુ, એ પણ હોય છે. આજે બારે જવાના હતા એટલે નથી અમારી સાથે, તો પણ લીલુને મિસ કરતા હતા અમે. અમારી આગળ ઘણા બધા માણસો જાય છે. ત્યાં ઉપર રસોડું પણ ચાલુ હોય, દર રવિવારે ત્યાં પ્રસાદ હોય. એટલા જેટલા બધા માણસો આવે છે બધાને જમાડે. તમે જોજો આગળ આ રસ્તામાં આપણે વોકિંગ કરીને જે જવામાં પ્રોબ્લેમ થાય છે, ત્યાં ઘણા એવા સેવાભાવી માણસો છે કે જે અહીંથી સામાન ઉપાડીને ત્યાં રસોડું બનાવે છે, જમવાનું બનાવે છે, લાપસી બનાવે, ખીચડી બનાવે, અલગ અલગ વસ્તુ બનાવે દર રવિવારે. અને જેટલા પણ માણસો આવે એ બધાને જમાડે. તો બહુ સારું સેવાનું કાર્ય કરે છે. સેલ્યુટ છે એવા માણસોને જે આવા રસ્તા ઉપરથી સામાન ત્યાં ઉપર પહોંચાડે છે. ખરેખર એવી સેવાને બિરદાવવાને લાયક છે. આપણે ખાલી વોકિંગ કરીને જવામાં પણ હાથમાં બોટલ પણ લઈને એક પહોંચવું હોય તો એમ થાય કે ઓ, મેં બે બોટલ ઉપાડી હતી. અને જો સામાન લઈને ઉપર પહોંચતા હોય તો ખરેખર એ લોકોને ધન્યવાદ છે. એવું તો કેટલા 14-15 વર્ષથી ત્યાં રસોડું ચાલુ છે. દર રવિવારે જેટલા પણ માણસ આવે બધાને જમાડે. અને અહીંયા લીરીબેન શૂટિંગ કરતાં કરતાં સાથે સાથે સોંગ પણ ગાવે છે. બહુ મસ્તી મજાકવાળો સ્વભાવ છે એનો અને બહુ મસ્ત સ્વભાવ છે. બધા સાથે મળી જાય, બધાને ફ્રેન્ડ બનાવી લે એવા સ્વભાવના છે. એનો અવાજ પણ સારો છે, એ કીર્તન પણ બહુ સરસ બોલે છે.
એ તો આટલા વર્ષથી દર રવિવારે જાય, માતાજી પ્રત્યેની શ્રદ્ધા ખૂબ સારી કહેવાય એની. ખોડિયારમાં પ્રત્યેની જે શ્રદ્ધા છે એની એ બહુ સરસ કહેવાય કે દર રવિવારે ટાઈમ કાઢીને માતાજીના દર્શન કરવા આટલે દૂર સુધી જાય. ખૂબ સગવડવાળું જીવન જીવતા છતાં પણ આવી રીતે દર્શન કરવા જાય, ભગવાન પ્રત્યેની જે શ્રદ્ધા છે તો સારું કહેવાય કે આટલી લાગણીશીલ છે અને આટલા ભગવાન પ્રત્યેની શ્રદ્ધા છે એની. ચોમાસામાં થોડોક ટાઈમ જ્યારે બહુ વરસાદ હોય ત્યારે અહીંયા કદાચ બંધ રહીએ, બાકી તો લગભગ ચાલુ જ હોય છે. દર રવિવારે જાતા જ હોય છે માણસો. અહીંયા આવડ માતાજીનું મંદિર આવે વચ્ચે, ત્યાં માણસ થોડીક વાર આરામ કરે, પોરો ખાય, પછી આગળ નીકળે ત્યાંથી. એટલે આટલું દૂર નથી થતું, થોડુંક જ છે એમ તો, પણ ધીમે ધીમે ચાલતા હોય તો ટાઈમ લાગે અને કદાચ મોટી ઉંમરના હોય તો. બાકી તો કન્ટિન્યુ તમે વોક કરી શકો, એવું થાક લાગે એવું કંઈ નથી. અહીંયાથી આગળ જે રસ્તો છે ત્યાં દોરી બાંધેલી છે કે જે મોટી ઉંમરના હોય ને એ લોકો માટે ચડવા માટે જરૂરત પડે તો. ચોમાસામાં થોડુંક અહીંયા સ્લીપરી હોય, આમ પડી જવાની કે સ્લીપ થવાની બીક લાગે એવું હોય છે. બાકી તો કંઈ અત્યારે ઉનાળામાં શિયાળામાં કંઈ એવી પ્રોબ્લેમ નથી થતી. મજા આવે, ટ્રેકિંગ જેવું લાગે એક દિવસ, રવિવારે બેસ્ટ અનુભવ લાગે. બહુ સરસ મજાની જગ્યા છે. મને તો જવું ગમે. જ્યારે લીરીબેન મને કહે કે આજે તારે આવવું હોય, કોઈ નથી સથવારો, તો હું તો જાઉં. મને અમારા કુળદેવી છે ખોડિયારમાં, એ બહાને દર્શન પણ થઈ જાય અને હું એને સથવારો પણ આપી દઉં. સાવ મંદિરની બાજુમાં પહોંચીએ ત્યારે આ બે ત્રણ પગથિયા એવી રીતે બનાવેલા છે. બાકી તો આવી રીતના ટ્રેકિંગ ટાઈપનું જ છે આખું. ચોમાસામાં તો બહુ મજા આવે, આખા ઝાડવા ને બધાય ગ્રીન હોય, આટલી બધી ગરમી ન હોય. થાપાવાળી ખોડિયાર પણ કહેવાય અને ધરાવાળી ખોડિયાર પણ કહે. બહુ ટ્રાફિક હતી એટલે મેં થોડુંક અહીંયા શૂટ કર્યું છે કે કોઈને ડિસ્ટર્બ ન થાય. અહીંયા માતાજીના દર્શન તમને કરાવી દઉં, ખોડિયાર માતાજીના.
અહીંયા જે પાણીનો કુંડ છે ત્યાં બારેય મહિના પાણી સુકાતું જ નથી. ગમે ત્યારે બારેય મહિના તમે ગમે ત્યારે આવો, એ કુંડમાં પાણી હોય જ છે. ત્યાંથી પ્રસાદ માત્ર બધા પાણી ભરી જાય ઘરે. અને 2 કલાક આરતી ચાલુ રહે, 12થી 2 વાગ્યા સુધી આરતી કરે ત્યાં. અમારે ત્યાં મહેમાન આવવાના હતા એટલે અમે પાછા તરત આવી ગયા હતા. 2 વાગ્યા સુધી બેઠા નહીં, ત્યાં થોડીક વાર જ બેઠા હતા. 9, 9:15 વાગે ગયા અને 11, 11:30 વાગે તો પાછા આવી ગયા ઘરે. એટલે આટલો કંઈ વધારે ટાઈમ લાગતો નથી. ત્યાં મહાદેવનું મંદિર પણ છે, તો ત્યાં પણ પાણી જલ ચડાવ્યું મહાદેવને. બહુ સરસ જગ્યા છે. ત્યાં કંઈ ગરમી નહોતી થતી, એકદમ ઠંડક હતી. આજે હમણાં હું રસોડાની વાત કરતી હતી તે રસોડું છે. જ્યારે આરતી ચાલુ થાય ત્યારથી પછી પ્રસાદ બનાવવાનું ચાલુ કરે છે એ લોકો. બધા માણસો માટે આજે વઘારેલી ખીચડી અને લાપસી બનાવવાના હતા. રોજ અલગ અલગ કંઈ ને કંઈ પ્રસાદ બનતો હોય દર રવિવારે. બહુ સરસ જગ્યા છે માતાજી, ખોડિયાર માતાજીની. અને ઘણા લોકો છે સેવાનું કામ કરે છે, બાકી તો જે ચાર દિવારીની અંદર ઘરમાં બેસી અને એ કોઈની વાતચીત કરવી ને કોઈના વિશે ખરાબ ખરાબ બોલવું એવું ઘણા લોકો કરતા હોય છે, પણ ઘણા બધા માણસો સેવાના કામ પણ કરે છે એવા. ને એ કામ કરવું બહુ અઘરું છે. આ બધી સેવા કરવી બહુ અઘરી વસ્તુ છે, આપણે ન કરી શકીએ એમ. ઉતરવામાં ખૂબ ટ્રાફિક હતી. લીરીબેન એની ગાડી કાઢવા જાય છે હવે બારે. અમે નીચે પાછા ઉતરી આવ્યા અને ઘરે જવાની તૈયારી છે હવે. સરસ મજા આવી લીરીબેન સાથે પણ, અને માતાજીના દર્શન કરીને પણ બહુ મજા આવી. સન્ડે કંઈક સ્પેશિયલ સન્ડે બની ગયો. Thank you for watching.